હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય Shri Krishna. Good morning, welcome back new blog. સ્વાગત છે તમારા બધાનું પારુલના બ્લોગમાં. તો ભાઈ, પોણા આઠ વાગ્યા છે, બ્લોગ સ્ટાર્ટ થાય છે પોણા આઠ વાગે અને બ્યુટીફુલ મોર્નિંગ એવી સરસ થઈ ગઈ છે, બરફ જેવી ઠંડી આજે તો છે ને હું મારું સ્વેટર લાવતા ભૂલી ગઈ છું. તો ચાલો બધા મસાલાવાળી ચા, મમ્મીએ કાલે મસાલો ખાધો તો એવી સરસ ચા છે, તો ચાલો બધા ચા પીવા. બરફ જેવો પવન છે, બાકી યાર થોડીક વાર તો ગોદડામાં જ રહેવું છે, સ્વેટર સાવ ભૂલાઈ ગયું. ચાલો ચા પીવા. તો મમ્મી મારા ચા નાસ્તો તો થઈ ગયો છે, ચા નાસ્તો કરીને મમ્મી ચોખા આમાં ભરે છે અને બીજા એમાં ડબ્બામાં ભરશે અને સામે ડબ્બો ઇટકો છે એમાં ઘઉં ભરવાના છે ને હું અત્યાર સુધી બ્લેન્કેટમાં જ હતી કારણ કે બહુ ઠંડો પવન છે, સ્વેટર ઘરે ભૂલાઈ ગયું એટલે ઠંડી બહુ લાગતી હતી. ચાલો ફટાફટ હું આ કામ કરી લઉં. ફ્રેન્ડ્સ, તો હવે અમારે કાર્યક્રમ શરૂ. આજે મોડો થયો છે. રોજ તો અમે બ્રશ કરીને ઉઠીને એક વારની ચા પીને માથું લઈએ, ક્યારેક તો પેલા માથું લેવાઈ જાય. આજે બધુંય કામ થઈ ગયા પછી અમે માથું લીધું છે અને શાક પણ લઈ લીધું છે, ભીંડો ને મરચાં. કેવો ફર્સ્ટ ક્લાસ અંબોડો આવી ગયો, એકદમ જાળીવાળો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે થોડીક વાર તડકે ઊભા રહીએ. ફ્રેન્ડ્સ, આવડા મોટા આંબોડામાં એક રબર તો નખાઈ ગયું, હવે આ બીજું જાય છે, પછી હજી ત્રીજું રબર હોતે ને જાય. આ ત્રીજું રબર. હમણાં આવડો મોટો અંબોડો જોવે. સાડા અગિયાર થવા આવ્યા છે ફ્રેન્ડ્સ અને મમ્મી શાક સુધારે છે. હજી તમે જુઓ છો, પણ સુધારતા સુધારતા અચાનક ઊભા થઈને ક્યાં વ્યા ગયા ખબર નહીં. અને કપડાં ધોવાઈ ગયા છે, રસોડું ખુલ્લું મૂકીને વ્યા ગયા, કોને ખબર ક્યાં વ્યા ગયા, શું થયું. Hey guys, welcome back to my YouTube channel. ફરી એક વખત સ્વાગત છે તમારું બધાનું મારા બ્લોગમાં. સાડા અગિયાર ઉપર થઈ ગયું છે અને મમ્મી આવી ગયા છે, નાહી ધોઈને કપડાં ધોઈને બધું કામ થઈ ગયું છે અને આપણે થઈ ગયા છે રેડી. અને આજનો મારો આઉટફિટ કંઈક આવો છે, મસ્ત છે, આખો ભરેલો છે, બંધ ગળાનો છે. આ ડ્રેસ હું અહીંયા જ મૂકીને ગઈ હતી, ત્યાં નથી લઈ ગઈ. મમ્મી કાલ ખાતા કોળા કરતા હતા ને તો હાથમાં આવી ગઈ એટલે આજે મેં આ પહેરી લીધો છે. બાકી આ ઠંડી બહુ જ હતી, સ્વેટર નથી લાવી એટલે વધારે ઠંડી લાગે. તો કામ બધું થઈ ગયું છે અને રસોઈમાં ભીંડાનું શાક છે, તો મારે થોડું કામ છે એ હું પતાવી લઉં. અને હા, મને આજે બહુ દુઃખ થયું કારણ કે મારા નખ વધી ગયા હતા એ મેં કપાયા, કારણ કે જમણો હાથ છે મેલ તો ન હોય પણ તોય કાપી નાખવા સારા. મારી ફ્રેન્ડની ત્યાં સવારે ગઈ હતી, કાપી આવી નાખ. તો ચાલો થોડું કામ છે પતાવી લે, પછી મળીએ આપણે. ફ્રેન્ડ્સ, આજનો મારો આઉટફિટ આવો સરસ મજાનો વર્કવાળો છે.
લાગે છે ને એકદમ મસ્ત ડ્રેસ. સાડા બાર ઉપર થઈ ગયું છે અને જમવાનું તૈયાર થઈ ગયું છે. ચાલો બધા જમવા. મમ્મીને ન્યા બેસવાની વર્ષોથી ટેવ છે એટલે એને ન્યા જ જમવાનું ગમે. અહીંયા હું કહું પણ નથી આવતા જમવા, તો ન્યા બેસે છે જમવાને, હું અહીંયા બેઠી છું. ચાલો જમવા. તો મમ્મી એની ફિક્સ જગ્યાએ બેઠા છે જમવા, એને ન્યા જ ગમે છે તો એ ન્યા જમવા બેઠા છે, દેખાશે નહીં. અને હું અહીંયા જમવા બેઠી છું. ભીંડા બટેટાનું શાક, રોટલી, પાપડ અને મરચું આજ ખાવાનું મન થયું છે. ઘરની મસ્ત એવી છાશ. તો ચાલો ટેસ્ટ એવું જમવાનું જમવા. હે ગાઈસ, તો ચાર વાગ્યા છે, ટી ટાઈમ થઈ ગયો છે અમારા. મમ્મી કરે છે રોંઢો, ચા અને ગાંઠિયા પાપડ ને એવું જે એને ગમે ખાય છે અને હું પણ કરું છું રોંઢો જ. પાપડ છે તળેલા અને ચાય. ચાલ ફટ, માખી કેટલી લોહી પીવે છે. રોંઢો કરવા ચાલો ચા પીવા. તો ફ્રેન્ડ્સ, મમ્મીએ તો રોંઢો કરી લીધો, જરીક બે બુકડા ગાંઠિયાના ખાધા અને હવે એ ચકલા માટે નાસ્તો તૈયાર કરે છે, રોટલી ને ગાંઠિયા. મૂકી દીધો મમ્મીએ નાસ્તો ચકલા માટે. સવા પાંચ થયા છે ફ્રેન્ડ્સ અને કપડાની ઘડી મારી થઈ ગઈ છે. આ વાસણ ચડાવી દઉં ને સામે એક તપેલી અને કપ છે એ ઉટકી નાખું. અને મમ્મી ગયા છે, એના ફ્રેન્ડ કુંભાર છે ત્યાં બેસવા ગયા છે, તો ફટાફટ મારું કામ પતાવી લઉં. આ બાજુ ઓલા જયદેવને એનો અવાજ આવતો તો મારે એનું કામ છે, પણ મને લાગે છે આમ વી ગયા, કાંઈ નહીં. અને હું જાઉં છું મારા ફ્રેન્ડના ઘરે, જે મેં તમને કીધું હતું ને કે એના પર્સ છે એ એનો વિડીયો બતાવ, તો આજે એનું મુહૂર્ત આવી ગયું, તો ચાલો બતાવું. આવી ગઈ છું મારા ફ્રેન્ડના ઘરે. કેરી કેરી છે ને, આ કેરી કેરી. ફ્રેન્ડ્સ, તો મોતીના ઝુમર કેટલા મસ્ત છે છે ને મસ્ત. અમારી ફ્રેન્ડનું ઘર છે, એના ઘરે આવી તમને પર્સ તેને દેખાડું છે ને ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત. હું તમને કહેતી હતી ને કે એના ઘરે જઈ અને તમને વિડીયો બતાવીશ, તો એણે હાથે સીવ્યું છે ને એનું માઇન્ડ એટલું ફ્રેશ, એટલું સરસ છે કે શીખી તો ઓછા છે, પણ જ્યાં જોવે ને ત્યાં એને ખબર પડી જાય કે આ ટાઈપનું સીવવાનું છે. એવો મસ્ત એનો મગજ છે, માઇન્ડ બહુ મસ્ત છે. રસોઈમાં એમ છે. આ ચોળી, ડ્રેસ, બ્લાઉઝ તમે જે પેટર્ન કયો ને ખાલી બતાવો ત્યાં એ તમને સીવી દે. આ એને જાળે સીવા છે છે ને કેટલા મસ્ત. તો તમને આમાંથી કયું ગમે મસ્ત કમેન્ટ કરીને કહેજો. હાય ગાઈસ, તો આવી રીતે તમે ગમે ત્યાં જઈશો. કાલે જ મારે જવાનું છે બહારગામ, ક્યાં જાવ છે એવું તમને નહીં કહું, પણ આને આવી રીતે કેરી કરી શકાય અને ગમે ત્યાં લઈ જઈ શકાય છે ને, એટલું મસ્ત. તો ચાલો કમેન્ટમાં કહેજો કે કેવું લાગે છે. ફ્રેન્ડ્સ, બહુ જ મજા આવી, તમને પણ મજા આવી હશે. ઘણા વિડીયો ઉતાર્યા થેલીના અને ડ્રેસના, અને I hope કે તમને ગમ્યું હશે. હવે ફોન મારે ચાર્જિંગમાં મૂકવો છે એટલે હું ઘરે આવી છું.
તો ફોન ચાર્જિંગમાં મૂકી દે, પછી આપણે રાતે સીધા મળીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. મમ્મી અહીંયા બેઠા છે અને મારી ફ્રેન્ડ બધી બેઠી છે. ભાઈ જોરથી ટેપ વગાડે છે, એ તો મજા આવી ગઈ. ચાલો ચાર્જિંગમાં મૂકી દઈએ. સાડા છ વાગ્યા છે ફ્રેન્ડ્સ અને દીવાબત્તી થઈ ગયા છે. માતાજીને પગે લાગી લેજો. આમ જો, જય સ્વામિનારાયણ. <laughs> બોલે કરી, ખાઈ લે ખાઈ લે. તો ફ્રેન્ડ્સ સાડા સાત વાગ્યા છે. હા, જમી લે જમી લે. હા, તને કોઈ ડિસ્ટર્બ નથી કરતું બેન. તો રસોઈ થઈ ગઈ છે, ગાંઠિયાનું શાક ને ભાખરી. મમ્મી બોલાય જમવા, એ જમવા બેસે છે. ચાલો બધા જમવા. તો મમ્મી હવે સુવાની તૈયારી કરે છે, જમી લીધું છે અને પથારી તો મેં જયમાં પહેલાં જ કરી નાખી હતી અને મારી ફ્રેન્ડના ઘરે મેં થેલી એને કેવી સરસ બનાવી હતી. પાંચ મિનિટમાં તો સત્સંગની થેલી કરી નાખી. બીજા ઘણા વીડિયો મેં ઉતાર્યા છે, તો થોડાક આજે મૂકીશ, થોડાક કાલે મૂકીશ. અને હા, અમારે કાલે પૂનમ છે તો ચાલીને બગદાણા જવું છે, તો તમે બધા પણ આવજો. આઠ સાડા આઠની વચ્ચે જવું છે, તો આવશો ને બધા અમારી સાથે ચાલીને, તો આવજો જરૂર. તો બસ આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.